Mehsana live ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસનગરના રેશન ડીલરોએ પણ અસહકારક આંદોલનમાં જોડાયા અને આપ્યો આવેદનપત્ર. રાજ્યભરના રેશન ડીલરોની પડતર માંગણીઓના નિરાકરણમાં વિલંબ થતાં Gujarat Fair Price Shop and Kerosene Licence Holder Association દ્વારા વિસનગરના રાજ્ય એસોસિએશનના અસહકારક આંદોલનના નિર્ણયને સંપૂર્ણ સમર્થન જાહેર કરવામાં આવ્યું. તાલુકા ફેર પ્રાઇઝ શોપ એસોસિએશને મામલતદાર કચેરી વિસનગરને આવેદનપત્ર સુપરત કરીને જાહેરાત કરી છે કે તેઓ રાજ્યના બંને રેશન ડીલર એસોસિએશનો દ્વારા સંયુક્ત રીતે અપાયેલા આવેદનપત્રને સંપૂર્ણ સમર્થન આપે છે. દુકાનદારોની માંગો સ્વીકારવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું, ન છૂટકે દુકાન પરથી રાજીનામું પણ આપી દઈશું તેવી ચીમકી પણ આપવામાં આવી એસોસિએશન દ્વારા.
શેના મુદ્દે આજે તમે?
મારું નામ જે.એમ. ચૌહાણ, જયંતિભાઈ મફતલાલ ચૌહાણ, વિસનગર ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના પ્રમુખ. અને ગુજરાત રાજ્યમાં અમારું જે વ્યાજબી ભાવની દુકાનદારોનું જે સંગઠન ચાલી રહ્યું છે, એમાં ગુજરાત ફેર પ્રાઇસ એસોસિએશન અને બીજું એક અમારું એસોસિએશન, બંને એસોસિએશન દ્વારા આખા ગુજરાત રાજ્યમાં અમે હડતાલ ઉપર પહેલી તારીખથી ઉતરીએ છીએ. હડતાલ ઉપર ઉતરવાનું કારણ એ છે કે છેલ્લા કેટલાય ઘણા વર્ષોથી જ્યારે જ્યારે અમે હડતાલ ઉપર દુકાનદાર ઉતરીએ છીએ ત્યારે સરકાર અમારી જોડે જે અમારી માગણીઓ એને સંતોષવાની ખાતરી આપ્યા પછી અમારી હડતાલ સમેટી લેવામાં આવે છે અને પછી એ માગણીઓ સરકાર અમારી સ્વીકારતી નથી અને એના કારણે અમારા દુકાનદારો જે લાભોથી વંચિત રહેવાનું હોય, જે પરિસ્થિતિનું નિર્માણ થયું હોય, એમાં પહેલું તો એવું છે કે અમે 30,000 રૂપિયા કમિશનની માગણીથી એક બોરીએ 300 રૂપિયા અમને કમિશન મળવું જોઈએ, એ હજી અમને મળતું નથી. બીજું કે જે સોફ્ટવેરના પ્રશ્નો છે બાયોમેટ્રિકના, એ કેન્દ્ર સરકારનો જે ઘઉં ચોખાનો જથ્થો અલગ આવે અને રાજ્ય સરકારનો, એ બંનેના અમારે અલગ અલગ ફિંગર લેવાના હોય અને એના કારણે જે બાયોમેટ્રિક સિસ્ટમના કારણે એમનું સોફ્ટવેરમાં જે નેટના પ્રશ્નો ઊભા થતા હોય તો ગ્રાહકના બાયોમેટ્રિક થતા નથી, એના કારણે અમારા દુકાનદારના ગ્રાહકોના ઘણા ઝઘડા થતા હોય છે, કંકાસ થતા હોય છે. એટલે એમને સારું એવું સોફ્ટવેર મળે અને એના અંગૂઠો મૂકીને આવી જાય કે અમારી માગણી છે. બીજું કે અમારા દુકાનદારને 30,000 રૂપિયા પગાર અને 300 રૂપિયા બોરી દીઠ કમિશન કરવામાં આવે. અત્યારે અમને જે કમિશન આપવામાં આવી રહી છે એ ટુકડે ટુકડે 200, 500, 1000, આટલી નાની રકમમાં જે ખરેખર દુકાનનું ભાડું હોય કે અમે જે કોમ્પ્યુટર ચલાવતા હોય એનો નેટનો ખર્ચો હોય, તોલાટનો પગાર હોય, ઓપરેટરનો પગાર હોય, ઓછામાં ઓછો અમારો 40થી 50 હજાર રૂપિયા માસિક ખર્ચો થતો હોય. એની જો મેં માંડ દુકાનદારને 2,000, 5,000, 7,000, 10,000 કમિશન આવે છે. એટલે સરકાર અમારા દુકાનદારો જોડે વેટ કરાવી રહી છે અને આ વેટ કરાવવાના આ વિરોધમાં અમે જ્યાં સુધી અમને 30,000 રૂપિયા અમને કમિશન નહીં આપે, 300 રૂપિયા બોરીએ માગ નહીં આલે. વત્તા બીજું કે હવે પહેલાં તો ડોરસ્ટેપ ડિલિવરી અમારી દુકાને આવીને જથ્થો ઉતારી જતા હતા. હવે અમારે તકેદારી સમિતિના 10 સભ્યો હોય છે, 11 સભ્યો, એ સભ્યો અમારે સહી કરી જાય માલ ઉતારે. એટલે હવે સરકારે એવું લાવે છે કે તકેદારીના સભ્યો 10માંથી 8 તમારો બાયોમેટ્રિક સિસ્ટમમાં અંગૂઠો કરે તો જ માલ ઉતારવો. હવે તકેદારીના સભ્યો એ અમારા રેશનિંગ દુકાનના ગ્રાહકો છે અને એ કંઈ અમારા સગાવાલા ના હોય કે માલ આવે એટલે તરત આવી જાય, અંગૂઠો આપણને માલ ઉતરી જાય. હવે આ સિસ્ટમનો એટલા માટે વિરોધ કરીએ છીએ કે માલ આવે, તકેદારીના સભ્યો ના હોય અને તકેદારીના સભ્યો ના હોય એટલે એનો બાયોમેટ્રિક થાય નહીં, બાયોમેટ્રિક ના થાય જથ્થો ના ઉતરે અને જથ્થો ના ઉતરે એટલે દુકાનદારના ગ્રાહકોનો પરેશાન થાય, ગોડાઉન મેનેજર હોય કે કોન્ટ્રાક્ટર હોય, બધાય પરેશાન છે. એટલે અમારી એ માગણી છે કે આજે 10 બાયોમેટ્રિકની જે સિસ્ટમ છે એ રદ કરવી જોઈએ. 3000 30,000 અમારો જે પગારની માગણી છે એ કરવી જોઈએ. અમારું કમિશન જે ટુકડે ટુકડે આવે છે, મહિનામાં જેટલું અમારું જે થતું હોય દુકાનદારના વેચાણ પ્રમાણમાં એ પૂરેપૂરું આપવામાં આવે. બીજી ઘણી બધી અમારી આર્થિક ને સામાજિક સમસ્યાઓ છે, પણ આટલા મુદ્દાઓ અમે આગળ લઈને અત્યારે સરકાર, ગુજરાત સરકારના તમામ દુકાનદારો હડતાલ ઉપર છે. પહેલી તારીખથી અમારું કોઈ દુકાનદાર દુકાનનું શટર નહીં ખોલે, કોઈ વિતરણ નહીં કરે, કોઈ બાયોમેટ્રિક નહીં લે અને અમે પરમિટ ચલણ કરીશું ને જનરેટ કરીશું એ નહીં. સરકાર માગણી અમારી નહીં સ્વીકારે તો અમે દુકાનદારો રાજીનામાના મૂડમાં છીએ. અમે તમામે તમામ દુકાનદારો સરકારને રાજીનામા સુપ્રત કરી દઈશું, જ્યાં સુધી અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે.